રામ રામ ખેડૂત મિત્રો. સિંગમાં ખેડૂત મિત્રો ખાતર નાખવાનું કહેતા હોય છે, તો કયું ખાતર સિંગમાં વધારે સારું પડે અને ઉત્પાદન સારું આવે, એના માટે ખેડૂત મિત્રો, મહિનાની સિંગ થઈ હોય ત્યારે ઓમકારનું ઝીંક પ્લસ ખાતર વીઘે પાંચ કિલો, દસ કિલો મેગ્નેશિયમ સલ્ફેટ બંને મિક્સ કરીને સાઈડમાં ચપટી ચપટી આપી દેવાનું, જેનાથી છોડનો વિકાસ સારો થાય છે, છોડ લીલોછમ રહે છે અને સૂયા સારા ઉતરે છે અને ઉતારામાં સોએ સો ટકા ફરક પડે છે. સાત તત્વો છોડને મળશે, ઝીંક મળશે, ferrous, copper, boron, manganese, magnesium અને સલ્ફર. તો આ રીતે ટેકનોલોજીથી જે ખેતી કરતા હોય તો એનો પૂરેપૂરો લાભ લેવા આ બે ખાતર મિક્સ કરીને સિંગમાં આપી દો. સીતારામ ખેડૂત મિત્રો.